હવે ભાઈ શ્રી આપણા ઉમેદવાર હીરાભાઈ બોલશે. અને મિત્રો, આપણો એક બીજો હીરો આવ્યો નહીં, બાકી મારે એને બરાબરનો આજ હીરો સગાવો. આ આ વિસ્તારનો હીરો, આપણો ધારાસભ્ય હીરો, આ હીરો ને ઓલો ધારાસભ્ય હીરો, એક વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે. ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય. પણ મિત્રો, ઓલો તાલાળા વાળો ગયો, એને હારા ત્રણ વર્ષ એને દગો કર્યો અને આ ભાઈએ આપણા ઉપર કોંગ્રેસ ઉપર દગો કર્યો. મિત્રો, કોંગ્રેસમાં એને ભરપેટ મત આપ્યા ને અત્યારે એ ક્યાંય જડતો નથી. પચીસ દિવસ પહેલા એને આપણે કામ સોંપ્યું કે ભાઈ તારે કામ કરવાનું છે. હું વિસાવદર સંભાળતો હતો, ઉના સંભાળતો હતો, બહાર જતો હતો. અહીં હું ત્રણ દિશામાં આવ્યો, ખાલી મારે અહીં સંભાળવાનું નહોતું, પણ આવી સીડું હવે ત્રણ દિવસથી શું કરીએ તો સંભાળવું પડે. ને આ ભાઈ ગયા અહીંયા. અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો.
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે ચોરવાડ નગરપાલિકાના કોર્પોરેટર અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છું. ત્યારે આજે કોંગ્રેસ પાર્ટી અને તેર Junagadh loksabhaના ઉમેદવાર હીરાભાઈ જોટવા દ્વારા મને ચોરવાડ શહેર, ચોરવાડ નગરપાલિકા શહેરની જિમ્મેદારી સોંપેલી છે અને એ સોંપવા પહેલાં એમને મિટિંગ પણ બોલાવેલી હતી. એમાં વડીલ શ્રી અંબાઈ સોલંકી, વડીલ શ્રી મેરુભાઈ પંપાણિયા, વડીલ શ્રી જયકરભાઈ ચોટાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ બારડ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ બામરોટિયા હાજર હતા. અને એમને તેમને કીધેલું કે તમે બધે એમના ઘરે જાઓ, કરશનભાઈ બારડ જિલ્લા પ્રમુખને અને હિરેનભાઈ બામરોટિયા તાલુકા પ્રમુખને એમને કીધું કે તમે એમના ઘરે જાઓ અને ધારાસભ્યને કહો કે નેવું સોમનાથ વિધાનસભાની જિમ્મેદારી હીરાભાઈ જોટવા પોતે સંભાળવા માગે છે અને ચોરવાડની એ એ ચોરવાડની જિમ્મેદારી Vimalbhai ચુડાસમા એમને કહેજો કે એ સંભાળે, કારણ કે આ અહીંના જે ભાજપના ઉમેદવાર જે છે લોકસભાના એ અહીંના ચોરવાડના જ છે, એટલે ત્યાંની જિમ્મેદારી સંભાળે એવું મને મારા ઘરે આવીને આ બંને કીધેલું. અને આ બધા વડીલોની વાત વચારે વાત થયેલી, એટલે હું આ જિમ્મેદારી ચોરવાડ નગરપાલિકાની સંભાળી રહ્યો છું. અને અમે આજે સવારે ડોર ટુ ડોર પ્રચાર પણ કેટલા દિવસથી ચાલુ છે અને આજે દુકાન ટુ દુકાનનો પાંચ વાગ્યા સુધીનો સમય છે, ત્યાં સુધી દુકાન ટુ દુકાન પણ પ્રચાર અમે મોટી સંખ્યામાં લોકો લઈને કરીએ છીએ. અને અહીંની જિમ્મેદારી મને જ્યારે હીરાભાઈ જોટવાએ આપી છે ત્યારે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને આ અહીંની જિમ્મેદારીમાં જે જિમ્મેદારી આપી છે કામ કરીને નિભાવીશ. ત્યારે જગમલવાળાએ જગમલભાઈ વાળાએ જે મારી ઉપર આક્ષેપ નાખ્યો છે એ જગમલભાઈ વાળા અવારનવાર આક્ષેપ નાખવા માટે ટેવાયેલા છે, કારણ કે બે હજાર બાવીસમાં તે મારી સામે ફોર્મ ભરેલું અને બત્રીસ હજારની બત્રીસ હજારે તેમની ગાડી અટકાયેલી, અને એ ત્રીજા ક્રમ ઉપર આવેલા, એટલે બે હજાર બાવીસમાં મારી ઉપર મારી મારી સામે હારેલા છે. એના કારણે એ અત્યારે એ બોલી રહ્યા છે. ને આમે જગમલભાઈ તો હંમેશા પહેલેથી બીજેપીના માણસ છે અને બીજેપી વિચારધારાએ ટેવાયેલા છે. અને આમેય દર ચૂંટણીમાં અપક્ષમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય, કોઈને સમર્થન આપ્યું હોય તો હંમેશા એ બીજે બીજેપીના ઇશારા કરે છે. જ્યારે બે હજાર સત્તરમાં મને સપોર્ટ આપ્યો હતો અને અને ત્યારે એને અમિતભાઈ શાહ સાથે હોટલમાં બેસી અને ત્યાં એમને એમની હારે મિટિંગ કરેલી હતી અને જાહેર સભામાં જાહેર સભામાં એવું બોલ્યા કે હિન્દુ મુસ્લિમનો દંગો થઈ ગયા તો માન માન મારી નેવું સોમનાથની પ્રજા એ દંગાથી બચી અને મેં ત્યાં શાંત કર્યું અને બે હજાર સત્તરમાં મારી જીત થઈ. બે હજાર બાવીસમાં હમણાં કે બે બે દિવસ પહેલાં મુસ્લિમ સમાજમાં મિટિંગ કરી, ત્યાં પણ મારા વિશે બોલ્યા, કાલે પણ મારા વિશે બોલ્યા. કારણ કે એ એટલે બોલે છે કે ભાજપને ઈશારા કરે છે, એમના ધંધા છે એ બે નંબરના લીઝના ધંધાઓ છે અને એ ધંધાઓ જો એ ભાજપને ઈશારે કામ ન કરે તો બાકીની જિંદગી એને જેલમાં કાઢવી પડે. એટલે ભાજપને ઈશારે એ મને બદનામ કરવા માટેનો આ પ્રયત્ન કરે છે. અને એ જો ખાસ કરીને હીરાભાઈ જોટવાને જીતાડવા માગતા હોય તો અત્યારે આ બધું કરવાથી જે સમજી લો કે મારા ચાહકો કે જે કંઈ મારા મને લાગતા ઓળખતા જેના હું કામ કરતો હોય એ નારાજ થાય તો એ હીરાભાઈને જ નુકસાન થાય છે. એટલે મને સો ટકા હું કહી શકું કે આ ભાજપને ઈશારે અને હીરાભાઈને નુકસાન કરવા માગે છે અને ભાજપને ઈશારે આ કરે છે. અને હું તો કોંગ્રેસ પાર્ટીનો છું, કોંગ્રેસ પાર્ટીમાં રહેવાનું છે. મને તો લાખો રૂપિયાની ઓફર બે હજાર સત્તરમાં, બે હજાર બાવીસમાં કેબિનેટ મિનિસ્ટર પદ, સંસદ પદ આવું બધું પણ આપેલું, પણ હું મારી બાવીસ વર્ષની ઉંમરથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાણું, ક્યારે કોઈ પાર્ટી બદલી નથી, બદલવાનો પણ નથી. ને આપનો વિમલ ચુડાસમા કોંગ્રેસનું કફન ઓઢીને જવાનું છે, આ વિશ્વાસ આપું છું.